આપણે પહોંચી ગયા છે Mithivirdi કે જ્યાં ભીમના ખાટલાના પાયા છે. જો એક આ છે અને એક અહીંયા. કેરી ભલે હેરી સોરતો નહીં. ફોન એનો બદલી જાય તો હું મારો ફોન દઈ દઈશ. આને ઉડાડો. આ જો આક્રમણ કર્યું એને ભેળનું. Hello guys, welcome to my YouTube channel ઓર વગેરે વગેરે વગેરે. તો આ જો અહીંયા હવારમાં હવારમાં નાહી ધોઈ તૈયાર થઈ ગયા છે. જો વાડીમાં આટા માર્યું છે ને અહીંયા જો નકરા ભડથા ભડથા ને ભડથા જ તે શેકેલા. આખું ગામ ધુમાડો બની જાય એટલે આ ભડથા ત્યાં શેકેલા પડ્યા છે. જો અહીંયા કેટલો ભડથો છે, નકરા ભડથા. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે Mithivirdi કે જ્યાં ભીમના ખાટલાના પાયા છે. જો અહીંયા
જોયા રાખજો હરખે.
જો કવડા મોટા હેવી હેવી છે આ, એ પાછા મોટા પથ્થરના.
આઈને તો ફાટી નીચે ના ફાટી જાય.
એક પાયા આયા છે, એક અહીંયા અમે ઊભા, ઈ જો એક આ છે અને એક અહીંયા અને એક ચોથો પાયો જો આમે છે.
એ તો ઉપડું લાગે છે.
એક ઉપલું જો આમ પડ્યું છે, જો એક ઉપડું અહીંયા પડ્યું છે.
દરિયો જવું.
જો અહીંયા ઉપડું જોઈ રહ્યું અહીંયા. અહીંયા
હા, લીમડો એટલે સાઈડમાં ઉગેલો છે.
બીજું ક્યાં છે એમ કીધું?
ઉપડું દરિયામાં છે ત્રણ વસ્તુ.
દરિયામાં ક્યાં કીધું? આમ છે એમ કીધું.
આમ દરિયો છે ને, આ નીચે ભાન ભૂલી ગયો, દરિયો આમ આવ્યો.
આ ઉપલામાં તો અડધો હોય.
અઘરું હો, કવડા મોટા ખાટલાના પાયા, કવડો મોટા ખાટલા, ગજબ છે. કેટલા વર્ષથી કેવડો ખાટલો હશે એનો તો. હાલો આમાં આમાં નીકળો જોઈએ.
આન પછી નેન પછી એન પર નીકળે, એન પછી આમ ઢાળમાં નો બળ થાય, નેન પછી એન પર થાય.
હાલો તો આઈન પાછી જો હું નીકળું છું, આની હોપટ બધા નીકળે, હું હલવાય જાય મને એવું લાગે.
હલવા તો કહેતો નહીં, બહાર નહીં કાઢું. એ નીતિન,
જોડા કાઢ નાખ.
ઓય, એ બધું કાઢ નાખ.
આ બાપુ હલવાય જવાય છે.
હલવા તો તું બહાર નહીં કાઢું કહેતો નહીં.
આને ખેવાય કોક ખેવાય, ધક્કો મારો ભાઈ.
કેવામાં ઓલા હું કે પાપ કર્યો હોય તો ન નીકળે એવું કે, આપણે નહીં તીરા તો હું નીકળી ગયો.
હા, મારે નીકળવાનું બાકી.
મિત્રો હું તો નીકળી ગયો.
નીકળ હાલ તું તેને હવે.
હા તો
રે રે,
પણ આ તો હમ ખાવા કોઈ આવે ને એ ન નીકળે છે, ખોટો માણસ એ ન નીકળે.
આપણે શોર્ટ વિડીયો ઉતાર, મળી જાય.
ફાઇનલી જો આવડો આ મિત્રો નીકળે, જોઈ આ નીકળી શકે છે કે નહીં. હાલ
શોર્ટ વિડીયો ઉતાર.
જો આ પાયો છે, હાથ જોડા હાથ જોડા મારે બધું.
દોડે છે તું ફૈયો નગર.
નીકળ્યો, નીકળી ગયો. કેવું તારે તારે નીકળવાનું કે નહીં?
ના, હું હલવો છે.
ઉતર.
હું એ આપણે ના ઓલ તાર ફી ભાઈ નો ઠીક ગયું તમે તો નથી.
આ ના પાડે છે, આ લાગે છે કે આમાં ડાળમાં કાળું. આમાં આમાં નીકળે છે.
બધા એમ નીકળે છે.
હા નીકળે છે. પછી વાગી એવું આમાં ગાંઠું છે. તો ભીમના ખાટલાના પાયા જોઈ લીધા છે બહુ એવી. અને હવે જાય છે કોળિયા દરિયા નાવા.
દરિયે નાવા નાવા જવું પડશે.
હા હા,
આપણે ક્યાં પાપ છે નાવા જવું?
તો એ નાવા જવાનું છે. અને જો ડાયરેક્ટ જાવી કોળિયા. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર?
હા, તને બુડાડીને મારો.
હા, અને
હાલ
અને જો અહીંયા છે ઉનાળુ શીંગ
સિંગ તો ઠીક, આમાં કેરી હારી
કેરી ભલે હેરી સોરતો નહીં, કોક કર કોક માર છે તને.
હે તો આ ઈ છે જો
નાથે લાંબો ન કરતો, પેલા ભાઈ બહેનની માર છે તને. જો આ કોકની વાડી આવે તો કેરી સોરે સોર.
મારે છે એટલે ભાઈ આંબા કોઈ એનો છે.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે કોળિયા.
આ તો એન પર પેલો છે ને એનો છે, ઓલો એન ભાઈ બંધ.
અને જો આ બધું છે મંદિર સામે. અને અહીંયા તડકો લાગે ફૂલ, દોડ હોય દાદડું લાગે. તો ફાઇનલી મિત્રો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને અહીંયા પાણી આવી ગયું ફૂલ, એટલે ઘાયે ગામમાં પાછું જવું પડશે. જો અહીંયા સુધી પાણી પહોંચી ગયું છે. જો અહીંયા
રનિંગ લેના પડે.
એટલે
અને પાણી આવી ગયું એટલે પબ્લિક ગયા કા બહાર જ નીકળવા મળ્યું છે.
દાદરો છે.
તમે જોઈ શકો છો, પબ્લિક ગાયે ઘા બહાર નીકળવા મળ્યું, પાણી આવી ગયું.
અહીંયા કોઈ રહ્યું નથી, થોડાક જ રહ્યા છે. ઘાયે ઘા જવું પડશે, અગર અહીંયા પાણી વધી જાય તો આ બધું ફોન ને બોન ને એવું પલ્લી જાય, પાકીટ ને એવું.
ભાઈ તમારે તો વોટરપ્રૂફ ફોન છે, નહીં વાંધો આવે.
ફોન નો તો વાંધો નહીં આવે, પણ પૈસા પલ્લી જાય, ભૂખ્યા રહેવાનો.
ઈ સાચી વાત છે.
ના દર્શન ને એવું મહાદેવના કરી લીધું છે અને ફટાફટ પાછા વયા જાય. તો આ મોડું થઈ ગયું અને જો અહીંયા કઈડે માણમાં થોડુંક ઓછું છે, આટલું પાણી થઈ ગયું ને તો દર્શન ને એવું કરી લીધું અને પાછા પાણીમાં હાલી જ જાય.
તને તને ભલે ગોઠણે પગે અહીંયા તને પગે
હા હો, પાણીમાં દર્શન કરવા એટલે પાણીમાં હાલવું પડે હો ભાઈ.
અને એક જો અહીંયા જાય અમારે
એ ફોન છે એટલે ભાઈ
ફોન નો પલાળ.
ફોન એનો બદલી જાય તો હું મારો ફોન દઈ દઈશ.
અમારા છે, તારો છે, અમારા છે.
તમે એને એક નો દેવો, એનો ઓલો એનો વોટરપ્રૂફ છે, અમારો વોટરપ્રૂફ નથી.
જો તો અહીંયા જો એમાં પૈસા પાકીટ ને એવું છે. હું એ તો કોકે લાગે છે એમાં બરફ નાખ્યો.
ઓય કાઢામું થઈ ગયું.
એટલે એ સંજુ બાબા,
સંજુ બાબા મળ્યા પાણીમાં, સંજય દર્શન કરવા જાય તો.
દર્શન કરવા જાવ. જય માતાજી. હાલો ગાઈસ, દર્શન કરવા જાવી છે અમે.
હા તો સંજુ બાબા ને
દર્શન કરવા છે અમે જાવી છીએ.
મોડું થઈ ગયું લાગે.
બહુ મોડું થઈ ગયું. સહેલીની સામે જો આવે છે.
તો અમે પાણીમાં ગયા ખાયા ખાયા. આને ઉડાડો ઉડાડો આને આને આને. આ બહુ વાયડો થતો હતો. લ્યો, નીલકંઠ મહાદેવના દર્શન કરીને એવા પણ ગમે એટલું પાણી ગારું હોય, શ્રદ્ધા હોય એટલે દર્શન એવું થઈ જાય. પાણી આવી ગયું હતું તોય અમારે દર્શન આરામથી થઈ ગયા. અને જો હવે ગારામાં આયલા જાય છે, આટલું આટલું પાણી છે. જો આ ફૂલ મજા લે નાઈન નાઈન. અને જો આટલો આટલો ગારો છે, પાણી તો છે જ નહીં, પાણી હજી આવ્યું જ નહીં.
મિત્રો, જેને પર જેસીબી નો શું કહેવાય ઓપરેટર, જેસીબી નો ઓપરેટર, જેસીબી આંકવાની બદલે આખે જેસીબી આકે છે.
ઓપરેટર
બતાવો એને, બતાવો. શોખીન, જેસીબી નો શોખીન.
બચપનમાં બહુ આંકતો હતો અને હજી મજા.
એ નાનપણ, એ નાનપણ આવે તો મોટા કરે.
જો અહીંયા ભેળ ને એવું લીધું છે અને જો અહીંયા બ બાટી બોલાવે. જો
બસ બસ, પેલા પેટ પૂજા.
આ જો આક્રમણ કર્યું એને ભેળનું. ફૂલ ભૂખ્યો છે, મને ફૂલ ભૂખ લાગી ગયા. ઘણું ખાવું પડશે, પકોડા ને એવું ખાધું, ભજીયા ને એવું, અને ભેળ ખાવાની છે. હાલે શીખાવ ખાવા માટે
હાલ જ ખાવા મળી છે ને, હવે ખાઈ જ લેવાનું હોય ને.
ખાઈ પાઈ નું એવા છે. અને હવે જાઉં છું નાવા.
તો દરિયામાં ખાડો ન થાય.
અને દરિયામાં ખાડો કરીને પાણી કાઢું જોજો તમે.
નીકળી ગયું, નીકળી ગયું, આ નીકળી ગયું, પાણી નીકળી ગયું. હાલો.
તો પાણી છે આટલું,
ઓ
પણ તોય તે અંદર જવાનું છે.
એ ટાટું પાણી હોય.
આ પાણી તો છે ફૂલ, પણ હવે મજા સ્વિમિંગ પુલ ફ્રી નો.
હવે સ્વિમિંગ પુલ તમને ક્યાંય જોવા ન મળે હો.
યસ,
એવો સ્વિમિંગ પુલ છે. બુડી જાય, ફોન ફૂટી જાય.
સાડી સાતસો ફૂટ કૂવો ગાળ્યો છે, તો એ જે ભેજ જ આવે છે, પાણી નહીં થયું. અને હજી લાગે છે કે હજાર ફૂટ કરવી તો પાણી આવે કે નહીં થવું, આપણા બાઇકમાં જોવી. કેટલો ઊંડો તો આટલો ઊંડો ગાળ્યો છે, તો એ પાણી આવ્યું નથી.
ફાઇનલી મિત્રો, આપણા કુવામાં પાણી આવ્યું નહીં, પણ દરિયાનું પાણી આવી ગયું. જો આમાં છે પાણી, દેખાડો. દરિયો જો ભર્યું, ઊંડો છે બે અઢી ફૂટ. આવી ગયું, મિશન સક્સેસ. ફાઇનલી તો મિત્રો કોળિયાથી નાઈન જો એવા છે, મોઢાને એવું થોડુંક જોયું છે. અને જો એક આ તો અમારી ચેનલમાં તમે એવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Bye bye.